ફોન આપો તો.
અને અહીંયા બહુ બધા સીતાફળ, આ બધા સીતાફળના ઝાડ.
હા, દાંત હરખા રાખ. સ્માઈલ. બોલ હવે ગાઈસ, જો લાલ કલરના સીતાફળ. ગાઈસ, જો છેલ્લે આવો રોટલો નાખવાનો હોય અંદર અને હવે હાથેથી તાવો આખો લેશે બાપુ. ગરમ તાવો હાથેથી જ ઉતારે.
અને અહીંયા માતાજીનો તાવો કરવાનો છે આપણે, એટલે ચૂલો સળગાયો છે. અને જુઓ મિત્રો, અમે અત્યારે થોડાક જંગલની અંદર આવ્યા છીએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આપણે જો સવાર સવારમાં આપણી ડ્યુટીએ લાગી ગયા છીએ ભાખરી બનાવવાની. અને અત્યારે ભાખરી બનાવીએ છીએ, અહીંયા ચા બને છે મસ્તની, અને ચા અને ભાખરી અને મસ્ત અથાણું, માખણ તમે જોયું હતું કાલે વિડીયોમાં એમ. અને પછી આજે આપણો તાવો પણ છે, તો બતાવીશું તાવામાં શું કરીએ છીએ. પછી તમને આગળ થોડીક વારમાં મળીએ, બધી તૈયારી બતાવશે તાવાની શું કરીએ છીએ ને.
અને જૈનમને નકુલ જો બે જણા ડબલું લઈને જાય છે. એ લોકોને અહીંયા મજા આવે ડબલું લઈને જવાની. અહીંયા ડબલું લઈને જવાની એ લોકોને મજા આવે. સંડાસ છે તો બી નહીં જવું એ લોકોને, ડબલું લઈને જવું એ કે. અને બધા અહીંયા જો અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ, નહીં મામા? ભાખરી, માખણ ને ચા ને કીર્તન ને બધા બેસી ગયા છે, નહીં કીર્તન? અહીંયા જયશ્રી માસી, આરતી મામી અને કિશુ જમવા બેસી ગયા નાસ્તો કરવા.
ચલો બધા નાસ્તો કરવા આવી જાઓ.
શું છે નાસ્તામાં તમારે?
મસ્ત અથાણું, ભાખરી.
અથાણું, ભાખરી, ચા, માખણ.
આ નાસ્તા જેવી ક્યાંય નાસ્તો ન મળે, બહારના નાસ્તાની કિંમત નહીં હે.
અને અમે બે જણા ઉપર આવી ગયા છે, નહીં પર્વત ઉપર?
હા.
કીર્તન, કેવો પવન આવે?
જોરદાર.
અને હજુ તો આપણે બપોર પછી પેલા પર્વત ઉપર જવાનું, એની પાછળ ફોરેસ્ટની રેન્જ શરૂ થાય છે, એટલે આપણે જવાનું ફોરેસ્ટની હદમાં નહીં જવાનું. ઓકે?
Yes yes.
અને જો નજારો તમે જોઈ શકો છો કે અહીંયા નદી જાય છે અહીંથી, અને આ બાજુ પર્વત, આ બાજુ પર્વત, પવન ચક્કી બી બહુ બધી છે. જો પવન ચક્કી બહુ બધી, જ્યાં જુઓ ને ત્યાં પવન ચક્કી દેખાય એવું છે. અને આ બાજુ આશ્રમ છે.
જો અહીંયા નીલગાય છે અને નીલગાય બધા જોવા અહીંયા ઊભા રહ્યા છે. અહીંયા બી આવી જોઈએ. જો આ બધી નીલગાય ને હરણ ને બધું ચરે છે અહીંયા. શાંત વાતાવરણમાં નીલગાય ને હરણ છે, એટલે કે સિંહ નથી આજુબાજુ. મિત્રો જો આ નદી, અમે જંગલમાં જતા હતા અને નદી રસ્તામાં આવી ગઈ છે. ચાલ જતો રહે અહીંથી. અને જુઓ મિત્રો, અહીંયા ઝરણા જેવું વહે છે અને અહીંયા મસ્ત જંગલ છે. અહીંયા જંગલમાં આવ્યા છીએ અને આ સિંહે કે કોણે શિકાર કર્યો તો ખબર નહીં, કોકે શિકાર કરી અને હાડકા વધ્યા છે. અને જુઓ મિત્રો, અમે અત્યારે થોડાક જંગલની અંદર આવ્યા છીએ અને આ સીન આફ્રિકાના જંગલ જેવો સીન છે ને, એકદમ શાંત વાતાવરણ. અને આફ્રિકાના જંગલમાં બેઠા હોય ને એ રીતે અહીંયા બેઠા છીએ. નહીં કીર્તન?
બોલો.
લાગે ને આફ્રિકાના જંગલ હોય એવું?
આફ્રિકા એને ખતરનાક લાગે.
આપણે આપણા તાવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને અહીંયા છે ને આ રીતે આપણે ચાપડી બનાવવાની હોય, આખી એ ચાપડી હાથેથી જ બનાવવાની અને આમાં ખાલી આપણે પાણી, તેલ, મોણ નાખીને જ લોટ બાંધવાનો. પછી ચાપડી આપણે તાવામાં તળવાની હાથેથી. એ તાવાની તૈયારી થાય છે, બતાવું તમને આગળ.
અને અહીંયા માતાજીનો તાવો કરવાનો છે આપણે, એટલે ચૂલો સળગાવ્યો છે.
એક એક કે બબે?
બે જ નાખી છે.
અંદર સીધી જ મૂકો, અંદર જ મૂકો સીધી. મૂકી દઈએ નહીં દાજો તમતાર ઠામો કઈ નહીં થાય કાંઈ.
પાંચ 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 થાય ને પછી. મામા ક્યાં હોય? મામા.
છોકરા પણ આવે.
નીચેનું મોટા હાથી કે લ્યો. હા, લ્યો, મોટું લ્યો.
બાપુ કાઢવી પડે, તમે આમ બેહી રહ્યો ના હાલે યાર બાપુ.
હા, લ્યો, મોટું લ્યો.
શીખવાડો નહીં, શીખવાડો.
આ બંધ કરી દેવાનું, ધ્યાન નહીં એટલે બંધ કરી દે, સ્ટોપ કરો.
કરો કરો.
ફોન આવે.
કોને માનવું? તેને ન કાઢવી પડે એમ પૂછવું છે કાંઈ. એને ન કાઢવી પડે એમ તમને પૂછવું પડે.
મને તો હું તો આમાં કઈ જાણતો
જો જો.
ના ના, મારા વાઈફે માને.
એમે દાખેલું.
હે મામા, શું કે માસા?
હા, જો બેન તરત ઉપડાનું લઈ લીધું. તરત જ આમ 20 મિનિટે. હા, બરોબર આવ્યું જ છે.
ના, બહાર નથી કાઢવાની હજી તો.
અમે બધા ઉતારી હતી કે
આ વખતે મારા હાથમાં મારો ફોન જ નહીં.
આ વખતે બધા સબસ્ક્રાઇબર વધી ગયા હોય ને, એ બધા જોવે ને
તમે રાડો પાડો માં.
નહીં ઉડાડું બાપુ તમને.
મને કઈ કઈ નહીં તું ઉડાડે.
છાંટા ઉડે તો કઈ એમ કઈ નહીં થાય કઈ. હે બાપુ?
તું પણ હાથ નહીં નાખતો ને હાથ નાખે શું થાય? બસ નાખી જાય મેં કાઢે.
ચાલુ જ છે અત્યારે.
પેલા કરતા
ના, આમ નહીં, બ્લોગનું બરોબર.
તમે કરતા જ હતા.
હા, છેલ્લે છેલ્લે બધી અમારે જ ઉતારવાની.
મારે મશીન
20 એક કાઢ લે ને પછી અમે કરીશું.
20 થતી હશે.
આપણી બાજુ જાડું છોકરી બધી હો.
હમ?
મામી શું મામાને જ લઈ દેવો.
હા, એ માર થોડો લેવાનો હોય ને લઈ લેવો પડશે.
17 ને ડાયરેક્ટ 18 આવે. 17
નવ આવે.
હેડ ઓફિસ તો પોતે જ છે.
ના, 18 માં વાર લાગશે. પછી પ્રો મેક્સ લઈ લેજો. પ્રો તો લીધો જ છે.
પેલા છાલના છાલા પડે, ચપ્પલ પહેરીને જાઓ.
ક્યાંય કાંટા નથી, તમને દોડવા માંડો ઊંડું ખાલી.
કીર્તન, ચંપલ લઈ લેજે તાર.
હે? એવું નહીં ને?
हाँ हाँ हम्म हम्म हम्म। हाँ सर, आज के दिन ही है, कल से चालू हो जाएगा सर। हाँ।
આમાં ઉતારો તો તમારે.
हाँ सर, किससे किससे?
આઈસો છેલ્લે આવો રોટલો નાખવાનો હોય અંદર અને હવે હાથેથી તાવો આખો લેશે બાપુ. ગરમ તાવો હાથેથી જ ઉતારે. ચલો, બધા પ્રસાદી લેવા બેસી ગયા છે.
જો અહીંયા બધા પ્રસાદી લેવા બેસી ગયા છે.
આપણી સેવ ટમેટાનું શાક.
ચાપડી, સેવ ટમેટાનું શાક અને કચુંબર,
સલાડ.
સલાડ.
સલાડ. તો ગાઈઝ, અમે લોકો જો અત્યારે સીતાફળ ઉતારવા આવી ગયા છીએ અને હું ઉતારું છું સીતાફળ અહીંયા. જો આ મસ્ત સીતાફળ થયા છે અહીંયા અને આમાં હશે બીજા અંદર હશે ઘણા સીતાફળ.
અરે જો.
ચલો આપણે ઉતારીએ. જો મસ્તના સીતાફળ છે.
સીતાફળ હે.
જો મસ્તના સીતાફળ આપણે ઉતારીએ છીએ અત્યારે.
હા,
પાકા કાચા કઈ જોવાનું નહીં.
કાચા જ હોય,
આ પાકા જો પીળા થઈ જાય ને, આંખો ખુલી જાય એટલે પાકા.
પીળા થઈ જાય ને આવા થઈ જાય.
બરોબર, આવા પીડા થઈ જાય એટલે પાકા.
હા,
હા, પણ હજી તોય આપણે પકાવવા દેવા પડે હો. એમ કાચા હોય, કાચા હોય એમ.
કાલ પાકી જાય.
જો ઉપર લાગે, બીજું એક તો ઉપર લાગે, ઓલી બાજુ બહુ બધા છે.
એ આંખો ખુલી જાય ને જો તો ઉપર છે
તું હાલ ને ભાઈ જઈને આમ.
હા હે,
લો આ સામાન અહીંયા જ છે મારી બાજુ.
ઉતરવાનું કીની સામે કરવાનું.
પણ સીતાફળ
ઉભા રહ્યા પણ
આમ ઓલામાં સીતાફળ છે. આઈ જોઈ દી દાડી ઊંચી કર.
હા, એ ઊંચું નીચું કરવું પડે, એમના હાથમાં નહીં આવે.
હા, પણ એ જ ગોતું તું આ રહ્યું, આ રહ્યું.
જો
હા હાલે, આ જૈનમને આપો, વાંધો નહીં ને?
જો
હા, તને પકડજે.
હજુ આ જોઈએ.
અહીંયા નીચે
કોને, જૈનમને?
નીચે છે ને બધા આમ ઊંચા કરવાના જો દેખાય.
જઈને અમને નહીં. હા,
જો આ બાજુ ઝાડે છે.
ઓહો, આ તો બહુ બધા અહીંયા જો.
હા, આ ઈ નહીં પોગાવતું જો વાંકવારો બસ.
ભાભીને બહુ બધા અહીંયા મળી ગયા સીતાફળ.
જો આમ ઊંચું.
લે આ પકડતો નકુલ.
આઈ રહ્યું.
ડોલ ઓરી કરો તો માસી, માસી,
નકુલ હાય હાય.
2 મિનિટ, 2 મિનિટ,
માસી, ઓલી ડોલ ઓરી કરો.
2 મિનિટ. મોટું હાથમાં આવતું હતું તો
લે આ લે.
<laughs>
ચલો ભાભી, જલ્દી જલ્દી.
હા,
Very good.
બીજા હશે અહીંયા,
એ આઈ રહ્યું, આ ડડકી.
પાકું નહીં,
આમાં હું નીચે હોય ને તો ખબર ના પડે.
અહીંયા બધા સીતાફળ ઉતારે.
આ પાકું નહીં.
ઓલી આંખ ખુલેલી આ બીજું દાડી નીચે
આ પાછો નકુલ ચોકલેટ ઉખા ખા કરે નકરી ખાવી તાર ના.
લાવ
આગળ છે બીજા ઝાડ.
ઠેક હુંદી હે ઓલા ખૂણો હુંદી. લાલ સીતાફળ છે, લાલ લાલ જોયા?
ચલો ગાઈસ, બીજા લાલ સીતાફળ જોવા જઈએ, લાલ કલરના.
લાલ છે. નીચે જોજો, આમ જતા જતા ઓરિયો નીચે નહીં લીયો કઈ નહીં કરે.
અહીંયા લિયો
નકુલ, મારો ફોન ત્યાં અમિતભાઈ પાસેથી લેતો આવે ને, હોય તો અમિતભાઈ ફટાફટ લેતો આવજે, નકર તાર મમ્મીનો,
હા, લઈ લે. એ દેખતા નહીં આપણે ઉપર જવા માટે.
જા નકુલ દોડ.
તાર મમ્મીનો લેતો આવજે. સ્ટોપ કર દે,
એ તેનામાં પકડ ને.
લાય લાય.
કર દે. ગાઈસ, જો અહીંયા લાલ કલરનું સીતાફળ છે, એ આપણે તોડશું. એ પાકી જ ગયું છે ને, તોડ નાખું ને.
લાલ જો લાલ
જો આ રહ્યા લાલ, ઉપર એ છે લાલ.
લાલ જોયા કઈ સીતાફળ?
જો આ પકડ, આ રહ્યા જો મોટા ને મોટા.
આગળ આવી
આ રહ્યું જો.
જો લાલ જો માસા,
હલા
આખામાં લાલ છે જો.
આ ફોટો પાડ લે, ફોટો પાડ લે.
જોયા જ કોઈ દિવસ?
લાલ તો કદી જોયા જ નહીં આપણે.
જો
આપણે એમ કે વિદેશમાં થાય ફોટા, જો અહીંયા થાય.
લે આમ પકડીને ઊભી રહો, ફોટો પાડ લે.
ઓલા બધા પાકી
આ જો અહીંયા ભાભી ફોટા પાડે છે.
શું ફોટા પડે? સીતાફળ ઉતારે છે ભાભી.
અરે પણ ફોટા પાડતા પાડતા ને.
લાલ
અહીંયા જો લિયો,
અહીંયા પકડ, આ બાજુ, આ બાજુ.
નકુલ આવતો રે.
લિયો અહીંયા જો લિયો શાંતિ ફરે છે અને અહીંયા બધા સીતાફળ ઉતારે છે.
આઈ જોઈ રહ્યું મોટું પાકેલું હોય છે કદાચ.
લાવો ફોન આપો તો, ક્યાં ગયો માસા? ફોન આપો તો.
ફોન આ
અને અહીંયા બહુ બધા સીતાફળ, આ બધા સીતાફળના ઝાડ.
હા, દાંત હરખા રાખ. સ્માઈલ. બોલ હવે ગાઈસ, જો લાલ કલરના સીતાફળ
બોલ.
તો ગાઈસ, લાલ કલરના સીતાફળ
મેં ઉતારી દીધા છે આજે.
કેટલા ઉતાર્યા તે?
જો હા, આખું બોલજે. ગાઈસ જો હું લાલ કલરના સીતાફળ અહીંયા ઉતારું છું. સ્ટાર્ટ.
આ લોકો ખાલી બોલ બોલ કરે, ઉતારે છે, કઈ ઉતારતા નહીં.
ચૂપ રે.
તો ગાઈસ, હું અહીંયા લાલ કલરના સીતાફળ ઉતારું છું.
અને જો આટલા સીતાફળ ઉતાર્યા છે નકુલે. કેટલા સીતાફળ ઉતાર્યા નકુલ?
લાલ છે બધા નકુલે ઉતાર્યા હે.
ઈ તો મને નહીં ખબર કેટલા ઉતાર્યા.
વાહ વાહ. હા હા, બહુ બધા સીતાફળ છે જો.
નકુલ તો એકદમ પહેલવાન હે. એ ઘડીક દેને બી યાર મને.
બંધ કર દે ભાઈ. ગાઈસ, આ કેટલા પાનવાળી બિલ્લી છે?
છે 5 પાન, 5 પાન, 6 પાન, 7 પાન.
5 પાનવાળી બિલ્લી છે. અને સીતાફળ અમે જો આટલા, અને અહીંયા જો માસા એને એમને અને અમે બધા ભેગા થઈને આટલા સીતાફળ.
આશા એને બહુ બધી મહેનત કરી છે.
માસાએ ખાલી ખાવાની મહેનત કરી છે, નકરા ખાધા જ છે પાકેલા.
મેં કશું કર્યું, ઈસુએ કશું કર્યું નથી, ખાલી વિડીયો ઉતાર્યો છે.
અને કીસુ કેટલું કુછ ભી કુછ ભી બોલ્યો. અને એમ કે કિશુએ ખાલી વિડીયો જ ઉતાર્યો બોલો. અને આ જો આટલા ગાઈસ ભેગા કર્યા છે.
આ પાકું છે હો,
નહીં કાચું કાચું, ઓલા સે પાકેલા બીજા.
સાચું.
જો આટલા બધા સીતાફળ ભેગા થઈ ગયા. એવું તો ગાઈસ જો અહીંયા અત્યારે ઓળા પાડે છે, મતલબ સિંગ હોય ને લીલી સિંગ, એને મગફળીને આવી રીતે ઓળાને શેકે અને પછી એમાંથી આપણે વીણીને ખાવાની.
બીજે છે
આમાં ગરમ ગરમ જઈને વીણવાની હો, તારે વીણજે હો ને હાથથી, તું બી વીણજે હાથથી હો.
હું બી વેણેશ.
અને ગાઈસ અહીંયા ગરમ ગરમ હાથથી વીણીને ખાવાની. અને બધા બેઠા છીએ જો મસ્ત ખાટલાની મોજ.
હવન કરવા આયા તમારે.
ગાઈસ જો અહીંયા છે ને બધા ઓળો ખાય છે, સિંગ વીણી વીણીને બતાવું તમને.
મમ્મી લો ચાલ.
જો આ સિંગ છે, વીણી વીણીને ખાય છે બધા.
મસ્ત. આપણે આમાં મકાન મગફળી
અને અંધારું થઈ ગયું છે હવે ધીમે ધીમે.
તું ખા બોલીને ચાલશે હો.
વાતાવરણ તમે જોઈ શકો છો મસ્તનું.
અમને ત્યાં કહી દેજે અમારી 10 દિવસ.
ગાઈસ અંધારામાં આવીએ અમે લોકો, જો દેખાય છે ને લાઈટ કરીએ.
મોબાઈલની લાઈટો કરી કરી.
એ સોરી સોરી, વાગ્યું નહીં ને મામી?
અલ્યા જોજો જંગલમાં કોઈ આવે નહીં.
મોબાઈલ તો 17 આવી જશે.
અને અહીંયા આશ્રમે પહોંચી ગયા છીએ પેલી વાડીથી. અને આ જો લિયો જોડે અહીંયા બધા મસ્તી કરે છે, બોલ રમાડે છે એને. એ એ એ આ અને લિયો બોલ માટે એવો દોડા દોડી કરે છે ને.
હું સેફટી માટે બધાની. આને બસ ખાલી પકડો પપ્પા.
અરે અહીંયા ટમેટાનું પડ્યું છે.
એ મારા ભાઈબંધ મરદ.
અહીંયા જો કીર્તન અને મામા લિયોને રમાડે છે. એ એ એ એ એ એ એ
અહીંયા લેતી આય અંદર માતાજી.
આ જો મામા એ એ એ એ હવે થાક્યું.
ચલ જા.
લે મમ્મી.
ચલ દોડ.
ના હો, ના ના ભાઈ.
ચલ દોડ મારા ભાઈ.
આવ્યું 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 આવ્યું.
વાવ. એ ભાઈ, હવે લઈને ભાગ તો ખરા. એ મન નાખવાની કોશિશ કર.
જો.
અબ ઇસકે અંદર એ કેમ ગયો આમ?
હવે ખીજાય હો.
હા.
હા, એ બસ હવે આપી દે.
આપી દઉં.
હવે આપી દે, ખીજાય હવે.
એનો બોલ કેમ લો હોય તમે એમ?
ડુંગળી સમારવા ચલો, હવે જમવાની તૈયારી કરીએ છીએ. આજે તો કાંઈ બનાવવાની ઈચ્છા થતી નથી, એટલે આજ ભેળ બનાવી દઈએ છીએ. ખાલી ભેળ, ઓનલી ફોર ભેળ. અને આજે આ લોકોને આપણે આ ડુંગળીવાળી ભેળ ખવડાવી દેવી. તમે કહો તો ખવડાવી દઈ. ગાઈસ, તો જો અમે લોકોએ અત્યારે ભેળનો પ્રોગ્રામ કર્યો હતો અને ભેળ બનાવી હતી. જો બધા જમી લીધું, હવે સાફ સફાઈ ચાલે છે. માસી વાસણ ઘસે છે અને હું કચરા પોતા કરું છું. અને આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ, કેમ કે અમે ફટાફટ કામ પતાવીને સૂઈ જ જવું છે. આજે બહુ લેટ અમે લોકો જમવા બેઠા હતા અને આજે મોડું જ થઈ ગયું હતું, કેમ કે બપોરે મોડા જમ્યા હતા અને આજ તો મામીને માથું દુખતું હતું, સૂઈ ગયા. તો આપણે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે મળશું નવા બ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.